આજરોજ surat જિલ્લાના ચોર્યાસી તાલુકાના હજીરા ગામ ખાતે આવેલ ઐતિહાસિક સિંગોતર માતાજી અને આશાપુરી માતાજીના મંદિર ખાતે gujarat વિધાનસભાના કોંગ્રેસ પક્ષના નેતા અમિતભાઇ ચાવડા દ્વારા પૂજા અર્ચના કરી દર્શન કરવામાં આવ્યા હતા. gujarat વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા અમિતભાઇ ચાવડા અને gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી દર્શનભાઈ નાયક દ્વારા surat જિલ્લાના ચોર્યાસી તાલુકાના હઝીરા વિસ્તારમાં લોકોની મુલાકાત લઈ તેમની સમસ્યાઓને સાંભળવામાં આવી હતી. કોંગ્રેસના વિધાનસભા ઉમેદવાર રહી ચૂકેલા હજીરા ગામના કમળાબેન પટેલ દ્વારા અમિતભાઈ ચાવડાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. હજીરા વિસ્તારના સ્થાનિક આગેવાનો અને અસરગ્રસ્ત નાગરિકો તેમજ ખેડૂતો દ્વારા હજીરા વિસ્તારમાં કંપનીઓ દ્વારા ફેલાવવામાં આવી રહેલ પ્રદૂષણ, સરકારી અને જંગલી જમીન ઉપર કરવામાં આવી રહેલ અતિક્રમણ, ખેડૂતોની મરજી વિના કરવામાં આવેલ જમીન સંપાદન, પશુપાલન માટે ઘાસચારાની થઈ રહેલ તકલીફ, માછીમારાઓની સમસ્યા અને હજીરા સ્મશાન ભૂમિ, હજીરા ગામના રહેણાંક વિસ્તારમાં જ સ્લેગના ક્રોસિંગ પ્લાન્ટથી થઈ રહેલ હેરાનગતિ અને સ્થાનિકોને રોજગારી આપવા બાબતે રજૂઆત કરવામાં આવી હતી. આ અંગે હજીરાના ડેપ્યુટી સરપંચ રોહિતભાઈ પટેલ, સરકારી આગેવાન મણિલાલ પટેલ અને હજીરાના ગ્રામ પંચાયત સભ્ય આશિષ પટેલ અને અશ્વિનભાઈ પટેલ, યુવા આગેવાન બંકિમ પટેલ અને વિઠ્ઠલભાઈ પટેલ, કેતનભાઈ પટેલ, લક્ષ્મીકાંત પટેલ, શિવાસિંહ રાજપૂત, હિતેશભાઈ પટેલ અને મનોજભાઈ ગોસ્વામી સહિતના આગેવાનો તેમજ અસરગ્રસ્ત ખેડૂતો અને ગ્રામજનો હાજર રહ્યા હતા.
સાંભળવાને બદલે મુઠ્ઠીભર ઉદ્યોગપતિઓ માટે બધું જ કરે છે. અને બીજી બાજુ સ્થાનિક લોકો છે કે જેને રોજગારીનો પણ પ્રશ્ન છે, પ્રદૂષણનો પણ પ્રશ્ન છે, ખેતીનો પણ પ્રશ્ન છે, જમીન સંપાદનના પૈસા પણ નથી મળતા, નદી કિનારે દરિયાકાંઠે જે આજીવિકાનું સાધન છે માછીમારી, એ પણ બંધ થઈ ગયું છે.